હા મારી માં, મારી
તો મેલડી દેવી બોલ બોલ્યા.
માં, મારી માં,
પ્રભાતના બોરની દેવી બોલ્યા.
હા મારી
એ અઠલી દેવી જમીન રબર એને બુટિયા સલાટ મેં હઠ મેલડી માન્યો ભાઈ, અને મેં હઠ પૂરો કર્યો, મેલડી દેવી બોલ બોલ્યા.
માં, માં મારી આજે મારી ઉગતાની મેલડી આવી હોય, મારી કુડા કંડિયાની મેલડી આવી હોય હોવા. અને ત્યારે કહેવાય માં, કોઈ કવિએ પૂછ્યું તો બધા ઉગત બાપ મારી ઘર ઘર દેવીઓ ઘણેરી કુળ દેવી અહીંયા તો દુનિયામાં નથી કોઈ. અલ્યા કોક હાંભળો, ઓલ્યા મડા મસાનમાં જાય તો તમારા કળમાં મેલડી જેવું દેરું જોવી. એ આ મેલડી વન્યા કોઈ દી મડા બેઠા થઈને મારી હવા વેતની નાંગણી બોલે, મારી મેલડી બોલે. હા મારી મેલડી, હા એવી મારી ઉગતાની મેલડી કહેવાય હો બાપ. માં મારી મેલડીને એટલે કહેતા હોય બાપ, અને મારી કુડા કંડિયાની મારી હવા વેતની નાંગણી આવી હોય ત્યારે મારી મેલડી કહેતા હોય કે હે માં, અને ઈ મારી મેલડી આવતી હોય અને ત્યારે મારી મેલડીને કહેવાય જોઈએ હો માં, માં જોઈએ મારી હિન્દુ માને માને મેલડી તને મુસલમાન એ ઓલા ટોપીઓ વાળાને મેલડી તેથી તાજ મું કરે. એ ઓલા સુબાને નમાયો ધોળકાના મોમસા બેગડાને મેલડી નમાયો. આ ઈ મેલડી છે. આય મોમસા બેગડા હમણાં કદાને હર્ષદ ભુવાને મારી કંડિયા વાળી મેલડી કહેવાય બાપ. એવી મેલડી જેના કળમાં દેવું ગુજરાતી હોય. હા મારી,
ખમા ખમા મેલડી દેવી બોલ્યા. હે કોઈની નિયા મેલડીને આપો નિયા લઈને પાછી નો જગતમાં દેવી ની બોલ્યા.
હા મારી મેલડી, હા માં મને ધોળકા ધોળકા કાંડી ધમરોલ્યું તેથી આવી હતી મારી કંડિયા વાળે ગાંધી મેલડી આવી માં. મારી મેલડી છે. મેલડી નાંગણી બની જાય, મેલડી હડકાઈ બની જાય. મારી મેલડીના કયા રૂપ હોય, માં મસાણી મેલડી હોય તો બની જાય. મસાણમાં રમવા વાળી છે. કામરો દેશની માલપા એમ કહેવાય ભૂતિયો વળશે આને અહીંયા આજે ઈ કદાચ ભૂતિયા વળની માલપા જીજુડી ઝાપડી વાંજણી છે, નૂરિયો વાંજો છે, વજાનો ભરેલો કોઈ દેવીની તાકાત નથી. અને તેથી મારી મેલડી કીધી જો મને બધી માતાઓ રજા આપો અને કામરો દેજો ધમરોળીને ભૂતિયો વડ ભેળીને પાછી લાવો તો મારી કુડા કદીની મેલડી નો કોઈ બાપ હો. હા વેડી, હા હા વેડી, હા. અલે એટલા માટે લોકો શેલી કડીમાં કહી દો, મારા હર્ષદ ભુવના ગીત બહુ વાલું હતું એટલા માટે હો કે માં કે મેં બોલું તો મેલડી માને સે બોલું તો સાઉન્ડ એ ખા બોલું તો મેલડી માને સે બોલું તો સાઉન્ડા, એ ખા બોલું તો ખીમા બાપા, એ ખા બોલું તો ખીમા બાપા, ખીમા બાપા આવે. આ તારી પ્યારી છે, તારા ડાયરો ભેગો થયો છે ને મારી નવ લાખ લોબડી વાળા તમારા વડવાનો કાંઈક પોટ પડ્યો છે. બાકી એક્સિડન્ટ થાય તો કેટલા વે કોઈ પૂજાતો નથી, એમ થોડું પૂજાય. આ તો જેનો ફોન પડ્યો હોય ને કોકના માટે આજ ખપી ગયેલું ધર્મ હોય ને ઈ પાળીઓ થઈને પૂજાતું હોય. એટલા માટે આપણે અહીં કહેવું પડે કે સે બોલું તો સવડા, ખા બોલું તો ખીમા બાપા. બસ હજી તો કે ફુવા ઘણા બાકી છે, આપણે બધા એનો વારો લઈને. હા મારી
ખમા ખમા નવરંગા માંડવાની જાજી ખમા ભાઈ.
બાપો,
હે ખમા ખમા કરતા હું મામીઓ ભોગ લ્યા.
હા સુરવીર, હા વાલો વાલો.
ખમા મારા ડાયરાને જાજી
પણ ભલા ભલા મારો સુરવીર દાતાર ભલો, પણ આવીને આવીને મારા મામૈયા ભુવા તને મારા ખીમા બાપા જેવો સુરવીર કોઈ બોલાવે, પણ મારી મારી ભાઈ બંધીમાં કોઈ દી ખો પડવા દેતા ને મારા સુરવીર જેદી દાતા. હા દાદા,
ખમા ખમા મારા ડાયરાને જાજી ખમા.
હા દાદા,
એ નવરંગા માંડવાને જાજી ખમા.
હા દાદા,
એ પૂછી પૂછીને પાંચ ડગલા હાલો ને કડવો કાંટો વાગે, મારા મામિયા ભુવાને પૂછજો ભલ્યા.
વાહ દાદા વાહ.
જય જય સીતારામ.
એ લાંબી લાકડી વાળા રે, એ મોટી પાઘડી વાળા રે, આવા સુરવીર મને ગમતા. એ મારા સુરવીર યાદ, મારા સુરવીર યાદ, આવા માધવડ મને ગમતા. બોલો સૌડ મહાદેવ ખાતે રમાડે મારી હિંગળાજી હિંગળા. એ મારી પાકિસ્તાનના બેહલારી મારી હિંગળા, એ આ મારી હિંગળાજીના જડ્યા કોઈથી ઉખડ્યા નતા. એ મારી ભલે ભલે ને મથે ઓલ્યા લાખો જે દિલવા, પણ આવીને આવીને મારી હિંગળાજ મારી પાકિસ્તાનના ડુંગરે હંગાણીમાં પણ જોજે જોજે વ્યાણ જાય, પણ વ્યાણ નો બતાવ મારી હિંગળાજ આજ જવા દેશનો. પાકિસ્તાનની માલમાં બેહનારી છે મારી હિંગળાજ. પાકિસ્તાનના ડુંગરની માથે ઈ મુસલમાનને નમાવા વાળી મારી હિંગળાજ છે હો બા. અને ઈ મારી હિંગળાજ યાદ કરી હોય અને આયા મારા ખીમા મામાના માંડવાની માલમાં આવતી હોય. હે માં, અને ઈ મારી હિંગળાને રમતી હોય ત્યારે કે હું કે એ હાકલના કોયડા વાલા, એ માને હાકલના કોયડા વાલા, આજ મારી હિંગળાજ રમવા આવો, આજ મારી હિંગળાજ રમવા આવો. ભલો ભલો, એ હિંગળાજ રમવા જાગ્યા, એ મારી હિંગળાજ રમવા જાગ્યા, આજ મારા સોરવીરના માંડવા આયા, એ મારા સોરવીરના માંડવા આયા. બોલો બોલો મારી ખોડિયાર બોલો. અને ઈ મારી મોબડિયાની ખોડિયાને યાદ કરતા હોય, મા ભગવતી આવતી હોય ત્યારે કે માં મારી ખોડિયાને એટલું કહેતા હોય, માં જોજો હો. મારી ખોડિયારે આવજે મારી હવે ખેલતી, અને તને વધામણું વધામણું આવ્યું કોઈ સુરવીર દાતારનો. હરો તેથી ખમાયું કેવા આવજે મારી રાજપરા વાળી મારી ખોડિયાર ખોડિયાર. અને ઈ રાજપરાથી આવતી હોય, મારી ગળધરાની ખોડિયાર રોહિશાળાથી આવતી હોય અને કહેવાય ઓ બાપ, એ ખોડલમાં કોરા કાગળની સોકડી માં, એ ખોડલમાં કોરા કાગળની સોપડી માં, એ આવજો માજના કરી રાતમાં, મારી એ કોરા કાગળની સોપડી રે. હા, મારી ખોડિયાર. અરે ત્યારે મારી શિકોતરને યાદ કરતા હોય અને મારી વહાણવટી શિકોતરે યાદ કરવી છે હો બાપ. શિકોતરને યાદ ગયો કે માં જોજે. અને તેથી જગડુશા વાણીએ કીધું કે મારી સાંભળ, મારી ઉષો જોવું આપ દેખાય, નીચે ભર્યું મારી શિકોતર સમંદરની. અરે મારું હૈયું રે મારી વહાણવટી શિકોતર જેદી હાથમાં એ તેદી મને ખાડો ન ઉતરાવાય આવજે મારી શિકોતર. આહા, અને ઈ મારી ભગવતી મારી શિકોતરને યાદ કરીને આપણે કહી બાબા. અને ઈ મારા સુરવીર દાતારનો જો કે આ તો બાપાનો માંડવો છે, મારા સુરવીર દાતારનો હો. મારી શિકોતર આવતી હોય, મારા સુરવીરોને યાદ કર્યા હોય ને ત્યારે આવે ને ત્યારે કહેવાય કે માં. અને ઈ મારી શિકોતરે તેથી કીધું કે વાણિયા, આજ એક મારી શિકોતરના નામની એક તારા લાલ ધજા બાંધી દે તારા નાવડા માથે, અને જો તારા નાવડો ખાડો ન ઉતારી દઉં ને તો તો મારી સતી બેડાની શિકોતર ન કાંઈ હો બાપ. એટલા માટે કે હું કે બાપ એ મદ દરિયા તારો નાવડો રે વણવટી હોમાં, એ મદ દરિયા તારો નાવડો રે વણવટી હોમાં. હા દાદા, હા, એ સુરવીર. પણ એવા મારા સુરવીરને યાદ કરીને કેવી ગઈ દાદા, જેના કુળમાં સુરવીર પૂજાતો હોય ને ઈ દાદાને યાદ કર્યું. આ તો મારા ખીમા બાપાનું જો વધામણું આવ્યું હોય અને મારો સુરવીર કદાચ આજ જેના કુળમાં આવો પૂજાતો હોય ઈ બાપાને આપણે યાદ કરવી કે દાદા પણ ભલો ભલો મારો સુરવીર કોઈ દાતાર.
પણ ભલે આપા તારે રણે સરવાની હોય બાપા જદરી, અરે મારા ખીમા બાપાનું વધામણું આવ્યું હોય તો મારા સુરવીર જેદી જાગીને દીજે જવાબ. એ જદી ખમાયું કેવા આવજે મારા ભલા સુરવીર દાતાર દાતા. આ દાદા જદી આપ એ સુરવીર આજ મારા ભીત દાદાને યાદ કરતા હોય ત્યારે કહેવાય હો બાપ, ભલા મારા રઘુ દાદા એવો સુરવીર, મારા રઘુ બાપા યગદી રણમાં લડાણા, મારા સુરવીર જદી બાલ જદી બાલ. ભલે એકદી એકદી તને મારા હર્ષદ ભુવાના ધર્મે જાગ્રત કર્યું હોય તો જાગી ન દીજે. મારા રઘુ બાપા તને ગોતીને દીધા જદી હાથમાં હાથમાં મારા હર્ષદ ભુવાને મેણે વાતું કરે, મારો ધર્મ બોલે મારો ધર્મ. એ મારા રઘુ દાદા એકદી ખોવારેલું ધર્મ હોય ને અને મારા હર્ષદ ભુવાની કુડા કડિયાની મેલડી બોલે અને મારા હર્ષદ ભુવાના આપો ખીમા બાપા બોલે હો, અને મારા રઘુ દાદા તું હોશમાં બા તને ગોતીના હાથમાં દીધો તો હો સુરવીર. હા દાદા. અને જેદી કહેવાય હો દાદા, મારા હર્ષદ ભુવા કે કોઈનું ધર્મ દુબળું નથી, મારા રઘુ સુરવીર. મારા રઘુ દાદાને મારું કળ બધું ભૂલી ગયો, તેથી મને ભૂલી ગયો, મને ભૂલી ગયો, મને મારા રઘુ સુરવીરને ભૂલી ગયા. અલ્યા હર્ષદ ભુવા કોઈ દી તારું યા વાખેલું મારો રઘુ સુરવીર કે ભૂલી છે નહીં, ભૂલી છે નહીં, નહીં, નહીં લાય.
એ બાપ, મારા રઘુ દાદા કે હર્ષદ ભુવા, આજે કદાચ મારા ધર્મને ગોતીને હાથ કર્યું હોય અને જેથી વખો પડે ને તેથી મને રઘુ શરીરને યાદ કરજે કે તારા ખીમા બાપા ભેગો મળકે મળદ થાય ઊભો ન રહું ને તો હું રઘુ શરીર ન કહું બાપ હો. મને રખોડાને મને રખોડાને ગોતીને જેથી હર્ષદ ભુવા તારા સુરવીરે બોલાયો બોલાયો. બાપ, આજ મને યાદ કર્યો છે ને અને મારા રઘુ બાપા જેથી બોલે હો હર્ષદ ભુવા, જો કદાચ આજ તે મહેનત કરી હોય, તારા ધર્મે બતાવ્યું હોય અને જેથી આજ તારું ધર્મ બોલાવે ને જેથી મારો રઘુ સુરવીર કે જો આવીને ઊભો ન રહો ને તો તો મારા કળમાં બેઠેલો મારો રઘુ સુરવીર ન હોય બાપ હો. હા દાદા, હા. પણ વીરા વીરા મારા રખો વજાઈ અગડી ખોજ પડી. કોઈની ધ્યાન રોવે, કોઈનો ભાઈ રોવે, મારા રઘુ સુરવીર ખોવાડા મને તેદી મળેલા. મને બોલાવો, મને બોલાવો, મારા ખીમા બાપા તને બોલાવે, મારા રઘુ સુરવીર તને બોલાવે. ભલે જોગ જાય જોગ જાય, પણ મારા રઘુડાનું યાર કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય ના. અહીંયા મને કે મને રખોડાને રાજના ટકોરે જો જવાબ ન દઉં તો મારો રઘુ સુરવીર દાતાર ન કહેવાય. દાદા, એ શરીર મિત્રો, જો આ ધર્મ નો આવ્યું હોય હર્ષદ ભુવા, એક માથામાં કાંકરી મારજો, લોહીની શેડ થઈ જાય. જો તમારું ધર્મ આ સાક્ષાત નો રમવા આવ્યું હોય ને.